નમસ્કાર, હું Nagendra Vijay સફારીના બધા ચાહકો, વાચકો અને અન્ય શુભચિંતકોનો આભાર માનું છું કે તેમણે મારા આટલા બધા અંકોને બિરદાવ્યા. મને જાણકારી મળી છે કે ત્રણસો ને ઓગણસિત્તેરમો અંક બજારમાં ખૂટી પડતા ઊંચા ભાવે વેચાઈ રહ્યો છે. અમુક વાચકોએ સારા એવા પૈસા આપવા પડે છે. હું આપ સૌને ધરપત આપવા માગું છું કે મેં સફારીની વધુ નકલો છાપવા માટે પ્રેસને જણાવી દીધું છે. ટૂંક સમયમાં એ અંકો ઉપલબ્ધ થશે, માટે આપ કોઈએ વધારે પૈસા આપીને ખરીદવાની જરૂર નથી. નવો અંક સારા, વધુ સારા કાગળ પર છપાશે અને છતાં કિંમત તો એ જ રહેશે. આપને પણ જણાવું કે સફારીની પ્રિન્ટ આવૃત્તિ એ મારા માટે પહેલી ઇનિંગ હતી. હવે બીજી ઇનિંગ બાકી છે અને એના માટે હું યુટ્યુબ પર ટૂંક સમયમાં આપની સમક્ષ હાજર થઈશ. ધન્યવાદ. વંદે માતરમ.